ખેલશે ગુજરાત રમશે ગુજરાત અનેક નારા તો આપણે સાંભળીએ છીએ પણ સ્કૂલોની અંદર જે વ્યામના શિક્ષકો હોય એ શિક્ષકો નથી કોઈ ગામોની અંદર ગ્રાઉન્ડ નથી આજે પણ આ અંબાજીના ખેલાડીઓ બધા આગેવાનો એ સંચાલકોએ માગણી કરી કે બેન અમારી પાસે કોઈ ગ્રાઉન્ડ નથી એટલે કરોડો રૂપિયાનું સરકારનું બજેટ એ હું માનું છું ત્યાં કાગળ ઉપર જ હોય છે ભૂતકાળની અંદર આપણે અનેક રીતે આપણો બનાસકાંઠા હોય કે ગુજરાત કે દેશ એ રમતગમત ક્ષેત્રે અનેક સિદ્ધિઓ મેળવી છે ઘણા વર્ષો એના પછી જે ગૌચરની જગ્યાઓ હોય કે અન્ય રીતે જે ગ્રાઉન્ડ હોયની ફાળવણી કરવાની થાય કે વ્યામના શિક્ષકોની ભરતી કરવાની થાય એ ભરતી સરકાર પૂરતા પ્રમાણમાં કરતી નથી ને એટલા માટે ખેલાડીઓને સ્કૂલની અંદર જે કેળવણી મળે એને માર્ગદર્શન મળે પ્રેરણા મળે એ શરૂઆતમાં પહેલા ધોરણ થી કરીને જયારે એનું ઘડતર થતું હોય એ ક્યાંક ને ક્યાંક પાયો